નમસ્કાર દર્શક મિત્રો, એમડી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
પાલનપુરમાં ફૂડ વિભાગે રેડ કરી અને શક્તિ મસાલાના સેમ્પલો લઈ મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરી છે. વધુ વિગત જોઈએ તો બનાસકાંઠા જિલ્લામાં અખાદ્ય ચીજવસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદો ઉઠ્યા બાદ ઠેર ઠેર ફૂડ વિભાગ દ્વારા રેડ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે વધુ એક કાર્યવાહી પાલનપુરમાં કરવામાં આવી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આજે પાલનપુરના સુખબાગ રોડ નજીક મામા ગૃહ ઉદ્યોગ ખાતે દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં શક્તિ અરકાનટનો નમૂના લેવામાં આવ્યા હતા અને શંકાસ્પદ શક્તિ મસાલા જણાતા અગિયાર હજાર પાંચસો પેકેટમાં અગિયાર લાખ પચાસ હજારનો સ્ટોક જપ્ત કરવામાં આવ્યો છે. ફૂડ વિભાગના સૂત્રોએ જણાવ્યા પ્રમાણે શંકાસ્પદ શક્તિ મસાલા હોવાને કારણે તેના સેમ્પલો લઈ લેબોરેટરીમાં પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા છે, જે સેમ્પલોના પરિણામ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. Bureau report, M D News Gujarati, Banaskantha.